નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના ટૂંકી વજુ ગામના સ્થાનિક સગર્ભા મહિલાની સફળ પ્રસૂતિ ગરબાડા તાલુકાની 108 એમ્બ્યુલન્સની ટીમે કરાવી. દાહોદ જિલ્લાના ટૂંકી વજુ ગામના સ્થાનિક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા 108 એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી હતી. ટૂંકી વજુ ગામમાં રહેતી એક સગર્ભા મહિલાને પ્રસૂતાની પીડા ઉપડતા તેમને 108 એમ્બ્યુલન્સની મદદ લીધી હતી. ઈએમટી તુષારભાઈ તીતરિયા અને પાયલટ પ્રવીણભાઈ ભરવાડ પંચવાડા 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ટૂંકી વજુ ગામે પહોંચી સગર્ભા મહિલાને તપાસતા મહિલાને ખૂબ જ પીડા હોવાથી સ્થળ પર ડિલિવરી કરાવવાની જરૂર પડી હતી અને જુડવા બાળકો હોવાથી આ પ્રસૂતા માતા ખૂબ જ જોખમી હોવાથી સગર્ભા મહિલા દર્દીની ઈએમટી તુષારભાઈ દ્વારા ઇમરજન્સી ફિઝિશિયનની સલાહ મુજબ સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી હતી. એક નવજાત બાળકને શ્વાસ લેવામાં તકલીફ હોવાના કારણે કૃત્રિમ રીતે શ્વાસ આપીને જીવન રક્ષણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ માતા અને નવજાત બાળકોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ ઝાયડસ સરકારી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. આ તકે દર્દીના પરિવારજનોએ 108 એમ્બ્યુલન્સના સ્ટાફની કામગીરીને બિરદાવી હતી.